ચાલો મિત્રો, જય દ્વારકાધીશ. જો આજે બનાવવું છે આપણે દાળ ઢોકળીનું શાક. તો દાળ ઢોકળી બનાવવા માટે કઈ કઈ આઈટમ જોઈએ એ હું બધું વિડીયોમાં બતાવું છું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. જો આ ધાણા ભાજી છે, ટમેટા છે, આદુ છે, લીંબુ છે, લીલું લસણ છે, સૂકું લસણ છે. અને હવે આપણે હે ને દાળ બાફવા મૂકી દઈએ પહેલાં. જો આ પાણી ગરમ થઈ ગયું છે તો હવે એમાં આપણે દાળ નાખીએ છીએ. જો આ છે ને આ તુવેરની દાળ છે, દોઢસો ગ્રામ જેટલી. પછી આ સો ગ્રામ જેટલી ચણાની દાળ છે અને આ સો ગ્રામ જેટલી મસૂર દાળ છે. તો એને આપણે બાફવા મૂકી દઈશું. તો બીજી આઈટમ બધી છે ને આપણે તૈયાર કરીએ ત્યાં સુધીમાં તો એ દાળ બફાઈ જશે. ચાલો, આ ચણાનો લોટ એટલો છે અને આટલો ઘઉંનો લોટ નાખવાનો. આપણે દાળ ઢોકળી ઢોકળી જે બનાવીએ ને એમાં આટલો ચણાનો લોટ નાખવાનો. હાલો, આ જો એક ભાગનો ઘઉંનો લોટ છે અને બે ભાગનો ચણાનો લોટ છે. હવે એમાં સ્વાદ અનુસાર થોડું નિમક નાખી દઈએ અને જો આમાં મૂળ માટે આ થોડું તેલ નાખી દઈએ અને પછી આપણે લોટ બાંધી દઈએ. જો હવે હે ને લોટ બાંધી લો.
મૂળ આપવાનું. હવે બોલો.
જો આ તેલનું મૂળ દઈ દીધું છે, જો આ તેલનું મૂળ દેવાઈ ગયું. હવે આપણે પાણી નાખીને લોટ બાંધીએ. જો આમાં જેમ આપણે છે ને જેટલો કઠણ રાખવો, ઢીલો રાખવો એ પ્રમાણે પાણી નાખતું જવાનું અને બાંધતો જવાનો. જેટલું રોટલી વણીએ ને એવો લોટ બાંધવાનો. હે
ઘરમાં હોય જશે ને.
જો આ ઢોકળી માટે મીડિયમ રોટલી જેવો લોટ બાંધવાનો. હે ઢીલું મોરું થતું હોય તો સહેજ પાણી નાખતું જવાનું અને લોટ મહરતો જવાનો. આમ લોટ બંધાઈને થઈ જાય તૈયાર. ચલો, આ લોટ આપણે ઢોકળીનો બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે એને પાંચેક મિનિટ ઢાંકી દઈએ. ત્યાં સુધીમાં આપણે દાળને જોઈ લઈએ. ચાલો, જો આપણી દાળ છે ને બફાઈ ગઈ. હવે એમાં મસાલા નાખી દઈએ. જો આ આદુ પેસ્ટ, આ મરચાં, પછી આટલી શીંગ નાખી દઈએ, પછી મસાલા એડ કરી દઉં. હવે હે ને મસાલા એડ કરી દઉં. એમાં એક ચમચી હળદર, થોડી હિંગ, થોડો ધાણા જીરુંનો મસાલો અને થોડો ગરમ મસાલો, આ બધું એડ થઈ ગયું છે. હવે એને થોડીક વાર પાકવા દઈ, પછી આપણે ઢોકળી બનાવી અને અંદર પેસ્ટ કરી દઈશું. ત્યાં સુધી જરીક આ દાળને વ્યવસ્થિત પાકે અને દાણા પાકી જાય એટલા માટે. ઢોકળી માટે આપણે રોટલી વણી નાખી છે. હવે આના ટુકડા કરી નાખશું. જો આવી રીતના જોજો, આમાં શું છે, જેમ આશા કરો ને એમ પાકે હારા. જો છે ને, જો આવી રીતના રોટલી વણી અને આ ટુકડા કરી નાખવાના. ટુકડા કરીને પછી આમાં થાળીમાં જો આવી રીતના નાખી દેવાના. છોટે નહીં, તમને લાગે ખાલી છોટે એમ, પણ છોટે નહીં. દાળમાં નાખશો ને એટલે બધા છૂટા થઈ જાય, હે ને. જેમ આશા બને એમ વણવાનું, એટલે હાઈ ક્લાસ તમારે આમ ઢોકળી છે ને પાકવામાં બહુ મસ્ત દેખાય. જો છે ને, પછી એના ટુકડા કરી નાખો ને એટલે ઢોકળી બને મસ્ત. અને આ ઢોકળી બનાવીને ખાવામાં એટલી મજા આવશે ને કે એની કોઈ સીમા નહીં, તમે આંગળી છાંટતા રહી જશો. આપણે હે ને આ વઘાર માટે તેલ મૂકી દઉં હું. તેલ થાય ને એટલામાં તો આપણે દાળને બધું હજી થોડુંક મસાલાના તે નાખવાના હે, નાખી દઉં. જો પહેલાં થોડો હે ને ગોળ નાખવો. જો આમાં દોઢસો ગ્રામ જેટલો ગોળ નાખવાનો હે, બરાબર. ડબ્બાનો ગોળ લેજો એટલે ઓગળવામાં વાંધો ન આવે. હલાવી લો, એટલામાં તો ગોળ ઓગળી જાય. અને પછી આપણે નાખવાની છે ઢોકળી. એટલે આપણે વઘાર કરી લઈને તો ઢોકળી પાકી જાય. જા આવી રીતે. પછી આ ઢોકળી તમે એકવાર ખાઓ એટલે અરમાન ખુશ થઈ જાય. આમાં જો ન કોઈ કેમિકલ કે ન કોઈ મસાલા, કાંઈ નહીં, સાદામાં સાદું. જો એકવાર ખાઓ ને એટલે બીજી વાર તમે આંગળા છાંટતા રહી જશો, એવી ઢોકળી બનશે એમ. આ દેશી બધું.
જો હવે આ તેલ આવી ગયું છે તો એના માટે વઘાર કરીએ. વઘાર કરવામાં જો સૂકું મરચું છે, પછી તમાલપત્ર છે, લવિંગ છે, એ બધું નાખી દઉં. ગરમ મસાલો, એમાં થોડો લીમડો નાખી દઉં.
હવે રાઈ નહીં નાખજો.
પછી જો આ રાઈ નાખી દઉં, આ જીરું નાખી દીધું
બસ.
અને આ હિંગ નાખી દીધી. હવે છે ને એમાં હે ને જો આ લીલું લસણ, પછી આ લીલી ડુંગળી, અને આને થોડીક વાર પાકવા દઈએ, પછી એમાં મસાલા એડ કરવાના. આ દાળ ઢોકળી બનશે. હા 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 હા. જો આ છે ને થોડુંક આદુ પેસ્ટ, આ થોડી મરચાં આ એડ કરી દઈએ આપણે વઘાર માટેના. પછી એમાં છે ને જો સ્વાદ અનુસાર નિમક નાખી દઉં. પછી એમાં નાખી દઉં લાલ મરચું. લાલ મરચું તો તમારે છે ને કેવું તીખું કરવું, કેવું મીડિયમ રાખવું એ પ્રમાણે નાખવાનું. એટલે આ છે ને ઘડીક વાર પાકે ને પછી એમાં નાખવું આપણે આ ટમેટાનો સોસ. એટલે એ ગ્રેવી કયો કે સોસ કયો, જે કયો એ. મને ચાલુ કરો.
હાલો.
ચાલો, તો આ આપણો વઘાર થઈ ગયો છે તૈયાર. તો જો આ વઘાર નાખી દઉં હું.
હાલો.
જો આ ઢોકળી થઈ ગઈ છે તૈયાર, જો કમ્પ્લીટ, બરાબર. હવે આમાં થોડું એડ કરવાનું છે લીંબુનો રસ અને ધાણા ભાજી. જોજો. ચલો, આ થોડી છે ને દ્રાક્ષ નાખી દઈએ આપણે.
જો પછી થોડો લીંબુનો રસ નાખી દો. જો આ લીંબુનો રસ, પછી માથે એને જો આ થોડા ધાણા ભાજા, આમ તો ધાણા ભાજી કહેવાય પણ આમાં ધાણા ભાજા દેશી કહેવાય અમારું બધું. અને હવે આપણી દાળ થઈ ગઈ છે તૈયાર. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને દાળ ખાવી હોય તો આવી જાજો કે આવી દાળ બનાવજો અને સારું લાગે તો કોમેન્ટ કરજો. બાકી એકવાર દાળ ખાજો આવું બનાવી તો તમને એમ થાય કે ના દાળ બને છે. જો આ દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે જો. અને એકવાર તમે આવી બનાવીને ખાઓ ને એટલે આમ તમને એમ થાય કે ના આપણે દાળ ઢોકળી ખાધા જ રાખીએ એમ. શું આનો સ્વાદ છે. અને આ દાળ ઢોકળી આ તો બધું હે ને વાડીના પ્રસંગ જેવો જ માલ બને છે. તો આવા વીડિયો જોવા માટે અમારી ચેનલની મુલાકાત જરૂર લેજો અને જો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો એવી તમારી નમ્ર વિનંતી.